અમદાવાદના Odhav વિસ્તારમાં RabariColonyમાં કરવામાં આવેલા ડિમોલેશનને લઈ બે ઘર બનેલા લોકોની આજે કોંગ્રેસના નેતા અને ધારાસભ્ય JigneshMevani સહિત નેતાઓએ મુલાકાત લીધી હતી. Jignesh Mevaniએ તો આ ડિમોલેશનને લઈ ગાંધીનગરનો કોલ આપવાનું જણાવી અને અહીંના બે ઘર બનેલા લોકોમાં ન્યાય અપાવવાની આશાના જાણે પ્રાણ ફૂંકી દીધા હોય તેવા દ્રશ્યો આજે અહીં જોવા મળ્યા હતા. આવો સાંભળીએ Jignesh Mevaniએ આ બાબતે લોકોને શું પ્રોમિસ આપી અને લોકોએ પણ હવે આગામી લડતને લઈ કેવી તૈયારી દર્શાવી.
આ રાજકારણ વાળી વાત આપણે કાયમ માટેની સ્પષ્ટતા કરી દો. દલિત સમાજના મુદ્દે મેં બહુ વખત જોયું છે, અત્યાચારની ઘટના થાય કે જિગ્નેશભાઈ આવે છે અને ભાજપવાળા અગિયાર જણા આવતા નથી. પણ કોક દાડો આવ્યો હોય તો હું ભાજપના ધારાસભ્યોનું પણ સન્માન જળવાય એવી સમાજને અપીલ કરતો હોઉં છું કે ભાઈ આમ આપણે રોજ ફરિયાદ કરીએ, કાંઈ આપણી વચ્ચે ઊભા રહેતા નથી, આવ્યો છે એટલે ગાળો ના કાઢો. પણ રાજકારણની વાતમાં એક જ વસ્તુની બહુ સ્પષ્ટતા આપણી વચ્ચે હોવી જોઈએ. એક પક્ષ અને એક નેતા એ ઉદ્યોગપતિઓની દલાલી કરવા માટે એમની રાજનીતિ કરે અને અમે ગરીબોની રાજનીતિ કરીએ છીએ અને ડંકાની ચોટ ઉપર કરીએ છીએ.
વાહ.
મારો વિપક્ષ તરીકે મારો ધર્મ શું, મારી શું જવાબદારી? આ ઘરો તૂટતા હોય એટલે મારે બેહી રહેવાનું?
ના.
મારે મીડિયામાં બોલવું પડે અને તમારી વચ્ચે આવીને બોલવું પડે અને રેલી કરવી પડે અને આંદોલન કરવું પડે અને વિધાનસભામાં બોલવું પડે. અને વિધાનસભામાં આ વખતે તક મળશે તો બોલવાના ખરા કે તમારા બાપનો દેશ નથી, તોડવા બેઠા છો ને. અને આવી નવી પરિસ્થિતિ ઠાકોર સમાજની કરી છે સુભાષ બ્રિજ, બરાબર? ત્યાં તો લગ્નનો માંડવો તોડી નાખ્યો. લગ્નના દિવસે, જે દિવસે વરઘોડો આવવાનો હતો, હું લાલજીભાઈ બંને કહેતા, એ દિવસે આખો માંડવો તોડી નાખ્યો. અત્યારે જઈને તમે પૂછો તો હજી સુધી ત્યાં કોઈ કામ ચાલુ કર્યું નથી. અને તમારે કઈ કામ એક વર્ષ સુધી શરૂ નહોતું કરવાનું, તો કોઈકની બારાત આવેલી હોય, કોઈની જાન આવી હોય, એનું કેટલું અપમાન તમે કરો છો. એટલે એ ત્યાં નવરા કરી કાઢ્યા. ભાવનગરમાં રબારી સમાજ, કોળી પટેલ, મુસ્લિમ, દલિત, ક્ષત્રિય સમાજ આવા બે હજાર ઘર તોડી રહ્યા છે. અંબાજીમાં તમે જોયું, મોટાભાગનો ગરીબ વર્ગ, પણ એ ગરીબ માલધારીઓની વચ્ચે બે પાંચ ઘર એવા બી હતા જેની કિંમત એંશી લાખ રૂપિયા થાય અને એંશી લાખનું મકાન તોડી તમે પેલું કોઠા જેવું લાખ રૂપિયાનું મકાન આપવાની વાત કરો છો, આ કઈ રીતે ચાલે?
વાહ.
એટલે મારું એ કહેવું છે કે આ બધા જ પીડિતોને વિધાનસભા ચાલુ છે એ દિવસે ચલો ગાંધીનગરનો કોલ આપીએ તો કેવું રહે?
સરસ.
અને આખા ગુજરાતમાંથી જે લોકોએ મારો કે ભાઈ દેવ દેસાઈનો, કપિલભાઈનો કે લાલજીભાઈનો સંપર્ક નથી કર્યો, એવાય દસ જણા સુધી મેસેજ પહોંચશે, એ એમની રીતે આવશે. અને ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈનું દિલ સારું હોય અને ગરીબ માટે લાગણી તો મોસ્ટ welcome, તમે આવો.
બરાબર? તમારા મનમાં ખોટ ના હોય તો આવો. આ તો આ ભાઈએ કીધું એ પ્રમાણે બધું નવરું કરી નાખે પછી દલાલી કરવા માટે આવું છે, બરાબર? એટલે આપણે એક જ વસ્તુ, જે પણ સરકાર વાત કરતી હોય બધું લેખિતમાં આપે. અને આ તો એટલા લુચ્ચાના સરદારો છે કે લેખિતમાં આપ્યા પછી ફરી ગયા એવા છે. ભાનુભાઈ વણકર એ પાટણની કલેક્ટર કચેરીમાં આત્મવિલોપન કર્યું, બરાબર? એ આ જ દિવસ હતો ફેબ્રુઆરીનો આજ. અને એમાં ચાર દિવસ સુધી અમે લોકો ડેડ બોડી ના લીધી. રાત્રે અગિયાર વાગે આઈએએસ આઈપીએસ ઓફિસરો સહી કરી આવી જેટલી દલિતોની જમીનમાં દબાણ હશે બધા દબાણ ખુલ્લા કરીશું, એમની સ્મૃતિમાં સ્ટેચ્યુ બનાવીશું, ફલાણા અધિકારી તપાસ કરશે. આવી બધી માંગણીઓ લેખિતમાં આપી. એ વાતના જે સાત વર્ષ થયા, આ એટલા લુચ્ચા છે કે આમની જોડે નખાણ ના લઈએ તો જિંદગીમાં તમને પૂછશે નહીં. આ તો શું દેખી રહ્યા છે કે આખા ગુજરાતમાં બધું ચહેરાઈ ગયું, આખા રબારી સમાજમાં, ઠાકોર દલિત સમાજમાં મેસેજ ગયો છે, ભવિષ્યમાં રાજકીય નુકસાન થાય. લડતો તો ને તમારા જેવા તમારા બધા માટે લડતો તો, આવી બીજી દસ જગ્યાએ જઈને લડે છે.
હા, બધા માટે લડતો.
તો આનું ઘર તોડ્યું તો આપણે એવું કરીએ કે આખા ગુજરાતનો માલધારી સમાજ એ ફાળો કરીને આનું ઘર બનાવે. પહેલા એકાવન હજાર હું લખાવું છું આજે જ, તો સરકારમાં મેસેજ આપીએ, બરાબર? પણ આ એકદમ સ્પષ્ટ કિન્નાખોરી છે કે તું આ મુદ્દે ભવિષ્યમાં બોલતો નહીં, નહીં તો તને નવરો કરી નાખીશું. મને આસામની જેલમાં નાખેલો, એક ટ્વીટ કર્યું નરેન્દ્ર મોદીની સામે, અઢી હજાર કિલોમીટર દૂર આસામની જેલમાં નાખ્યો. શેના માટે? મેસેજ આપવા કે ફરી તમે આ બધા આંદોલનો આંદોલનો કરશો તો તમને નવરા કરી દઈશું. આ દાદાગીરી તો તોડવી જ પડે, ચાલે જ નહીં. એટલે એને જે ધમપછાડા મારવા મારે, આપણી બે વાત, બધી જ માગણીઓ લેખિતમાં તમે આપો અને આ તારીખે આટલા વાગે નક્કી કરો તારીખ. આજે શક્ય બને તો આજે તારીખ નક્કી કરીએ, નહીં તો બે દાડા પછી લાલજીભાઈને તમે બધા કહો ત્યારે ચલો ગાંધીનગરનો કોલ આપો, વિધાનસભાનું સત્ર ચાલુ છે, વિધાનસભા આગળ જઈએ. બોલો ભાઈ, ન્યાય કરે ગુજરાતની સરકાર અમારો. મુખ્યમંત્રી કહે છે ને કરવું છે તો આ પણ મને લેખિતમાં તમારે વિધાનસભા આવવાની જરૂર ના પડે એવું કરીએ આપ.
કે આંખ બંધ કરીને જેટલું ડિમોલિશન થાય એટલું કરો. આ બહુ સ્પષ્ટ. એટલે હું ઘણા આઈપીએસ ઓફિસરને પૂછું, હમણાં કલેક્ટર આપણા ત્યાંના બનાસકાંઠાના આઈપીએસ ઓફિસરને પૂછ્યું કે તમને નથી ખબર કે ચોવીસ કલાકની નોટિસમાં કોઈનું તોડફોડ ના કરી શકાય, ડિમોલિશન ના કરી શકાય? તમને નથી ખબર કે પંદર દાડાનો મિનિમમ નોટિસ જોઈએ? ખબર બધી જ છે, પણ પાડી દીધા પછી તમે કોર્ટમાં જાઓ એટલે એ લોકો પહેલા પાડે, પછી આપણે કોર્ટમાં જવાનું, લડવાનું. એના બદલે આ બધા કે ને કે સરકારનો નિર્ણય બદલો, નિર્ણય બદલો. અમે ચાર પાંચ લડવૈયાઓ એવું નક્કી કર્યું છે, ખાલી એમના નિર્ણય નથી બદલવાના, આવે તો સમય હવે સરકાર બદલવાની.
આ દર વખતે નિર્ણય બદલો ને કાયદો બદલો ને આ બદલો, એના કરતા તમને જ બદલી નાખીએ એટલે બધા માટે શાંતિ થાય. આ કરો. તમને બધા Odhavના માલધારીઓને, દલિતોને મારું એક વિનંતી કે જ્યાં સુધી ભાજપવાળાને તમે એ મેસેજ નહીં આપો ને, એના નેતાઓને, મુખ્ય જે નેતાઓ છે ને, આપણે કોઈ સામાજિક ઘર ઘરના એની વાત નહીં કરતા, પણ જે મુખ્ય નેતા જે દોરી સંચાર છે કે કાઠું પડી જા ભાઈ, આ એક માલધારી, એક દલિત, આ બધા જે અહીંના રહેવાસીઓ છે, ચારસો પાંચસો ઘર તો મૂળ રહેવાસીઓ, એના સિવાય બીજા બધા, આ બધાય હો હો ઘર જો પકડી લે છે ને કહેશે ને તો તમને આવતી ચૂંટણીમાં હોય કોઈ કાકોય મત નહીં આપે. અને બધાને એક જ કહેવાનું છે કે આજ અમારું પાડ્યું છે તો કાલ તમારું પાડી શકે. એટલે આવા લોકોને પાઠ તો ભણાવવો પડે જ. બીજું કે તમે યુવાનો બધા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો, વોટ્સઅપનો ઉપયોગ કરો છો, ફેસબુક, ઇન્સ્ટા, બધામાં બહેનોનો જે માનો કોઈ વિધવા બેન છે, કોઈ ગરીબ ઘર છે, જે મકાનો પડ્યા છે, એ બધાને લઈને પોતપોતાના ફેસબુક ઉપર લાઈવ થઈને વિડીયો મૂકો અને બીજાને કહો કે આ સરકાર એ અંબાજીના ગરીબો હોય કે દ્વારકાના ગરીબો હોય કે સોમનાથના ગરીબો હોય, Odhavના માણસો અહીંયા જે રહેનાર હોય મૂળ વસાહતવાળા કે પછી અહીંયા કેશવનગરના હોય ને, હમણાં દેવી જો કેવી રીતે લોકોના ફોન, કાલ દેવી પૂજક વટામણના એ લોકોના ફોન આવ્યા કે લાલજીભાઈ તમે જિજ્ઞેશભાઈ ને બધા આવો ને અહીંયા. મેં કેમ શું થયું? તો કે બસો ઘરને નોટિસ આપી છે કે હાઈવે પહોળો કરવાનો, અને હાઈવે એક જ સાઈડ પહોળો કરે છે, પેલી બાજુ નહીં. મેં કીધું કેમ પેલી બાજુ નહીં? કે એ બાજુ મોટા પૈસાવાળાના સોસાયટી છે અને આ બાજુ અમારું ગરીબોની સોસાયટી. એટલે હાઈવે પહોળો કઈ બાજુ થશે? જે બાજુ ગરીબોના ઘર હોય એ બાજુ. એટલે તમને બધાને એક વિનંતી કે કંઈ પણ થાય, આપણી તકલીફ શું છે ગુજરાતના પેલાની, દ્વારકામાં મુસલમાનનું ઘર પડે, મુસલમાનના ગરીબ ગરીબ ખાવાના હોય એવા મુસલમાનના ઘર પાડે. અમે તો જઈને જોયું, આમ રડવું આવી જાય આપણને કે આનું પગમાં સ્લીપર નથી, પહેરવાના કપડાનું ઠેકાણું નથી, આ ગરીબનું મકાનનું પાડવાનું કારણ શું? આ ગુજરાતનો ગૃહમંત્રી એ ગરીબનું મકાન પડે છે ત્યારે ટ્વીટ કરે છે કે ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે એ રીતનો, કારણ કે પેલું ગરીબ છે ને મુસલમાન છે એટલે એને મતમાં કામ લાગે. એટલે ત્યારે આપણે લોકો બધા અવાજ ઉઠાવીએ કે હિન્દુ હોય કે મુસલમાન, દલિત હોય કે દરબાર, વાણિયા હોય કે બ્રાહ્મણ કે માલધારી કે કોઈ પણ, જ્યારે કોઈનું મકાન તૂટે છે ને તો એટલું નક્કી માનવાનું કોઈ રૂપિયાવાળા અમીરોનું મકાન તૂટતું જ નથી, સામાન્ય માણસોનું મકાન તૂટે.